કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ડાયસેકેરાઈડ અને પોલીસેકેરાઈડ ટોપિકના એમસીક્યુ. તો જોઈએ એમસીક્યુ. પહેલો એમસીક્યુ, ડાયસેકેરાઈડમાં બે મોનોમર એકમો કઈ સાંકળથી જોડાય? મતલબ આપણે જો સુક્રોઝની વાત કરતા હોઈએ તો એની અંદર ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ જે જોડાય છે, લિંકેજ જે આપણે કહીએ છીએ એને આપણે કયું લિંકેજ કહીએ છીએ? ગ્લાયકોસિડિક સાંકળ બોલીએ છીએ ને આપણે એને. તો આવશે શું આની અંદર? ગ્લાયકોસિડિક. આન્સર એ. નીચેનામાંથી શેમાં મ્યુટારોટેશન જોવા મળે નહીં? તો મ્યુટારોટેશન માત્ર એક જ શર્કરામાં જોવા નથી મળતી, એ કઈ છે? ડાયસેકેરાઇડની અંદર કોણ? સુક્રોઝ. સુક્રોઝમાં મ્યુટારોટેશન જોવા મળે નહીં, નોન રિડ્યુસિંગ શર્કરા છે. હંમેશા એ બી ધ્યાનમાં રાખવાનું. નોન રિડ્યુસિંગ શર્કરા કઈ? સુક્રોઝ. સુક્રોઝમાં શું ના જોવા મળે? મ્યુટારોટેશન. એમાં આલ્ફા બીટા ગ્રુપ આપણને જોવા મળે નહીં. ખાંડની પ્રક્રિયાઓ તટસ્થ અથવા એસિડિક માધ્યમમાં કરવી હિતાવહ છે, નહીં કે બેઝ માધ્યમમાં. કારણ કે બેઝિક મીડિયમની અંદર કરશો તો ખાંડનું શું થાય? રેશમીકરણ થઈ જાય. શું થઈ જશે? ખાંડનું રેશમીકરણ, ડીએલ મિક્સ. રેશમીકરણ એટલે શું? કે જેમાં ડેક્સ્ટ્રો અને લિયો સમાન પ્રમાણમાં હોય, 50-50%. ઇન્વર્ટ શર્કરા એ કયા પ્રકારની હોય છે? ઇન્વર્ટ એટલે જો પહેલા આપણે સુક્રોઝ જ્યારે લઈએ છીએ ત્યારે સુક્રોઝની અંદર જે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ હોય છે, ત્યારબાદ એનું ઇન્વર્ઝન જ્યારે આપણે થાય છે ત્યારે શું કહીએ છીએ? તો જ્યારે ઇન્વર્ઝન થાય છે ત્યારે તે પ્લસમાંથી માઇનસમાં થાય છે ને, તો ઇન્વર્ટ શર્કરા માઇનસવાળી, માઇનસવાળી એટલે શું? વામભ્રમણીય. Theory base. નીચેનામાંથી કયું સંયોજન મોલિસ કસોટીથી ઓળખાય? મોલિસ ટેસ્ટ એના માટે હોય છે. તો મોલિસ ટેસ્ટ જે છે એ કાર્બોહાઈડ્રેટની ટેસ્ટ છે, મીન્સ કે શર્કરાઓની ટેસ્ટ છે. કોની ટેસ્ટ છે? શર્કરા. માલ્ટોઝ, સેલોબાયોઝ, સુક્રોઝ ને લેક્ટોઝ રિડક્શન કરતા શર્કરા છે. હમણાં જ મેં કીધું સુક્રોઝ એ નોન રિડ્યુસિંગ છે, તો સુક્રોઝ નહીં આવે, બાકી બધા આવશે. 3 નંબર નહીં આવવો જોઈએ, પહેલો, બીજો, ચોથો, પહેલો, બીજો, ચોથો, ત્રીજો નહીં. આન્સર આવશે બી. માલ્ટોઝ એ શું છે? ડાયસેકેરાઇડ. તો માલ્ટોઝનું જ્યારે આપણે જળ વિભાજન કરીએ એસિડ વડે કે કોઈ ઉત્સેચક વડે કરીએ છીએ તો આપણને શું મળે છે? ગ્લુકોઝ. ગ્લુકોઝ 2 મોલ ગ્લુકોઝ ના મળશે, એટલે કયો ગ્લુકોઝ મળે છે આપણને? પ્લસ ગ્લુકોઝ, ડી પ્લસ ગ્લુકોઝના 2 યુનિટ્સ મળશે.
કઈ શર્કરા વનસ્પતિમાં હોતી નથી? તો વનસ્પતિમાં કઈ શર્કરા ન હોય? તો કે લેક્ટોઝ. લેક્ટોઝ એ જે છે દૂધ શર્કરા, એ માત્ર પ્રાણીઓના દૂધમાં જ હોય છે. આ શર્કરા વનસ્પતિમાં હોતી નથી. આ વિધાન છે, માટે થિયરી બેઝ આવશે લેક્ટોઝ. માલ્ટોઝનું જ્યારે આપણે જળ વિભાજન કરીએ તો હમણાં આપણે જોયું કે માલ્ટોઝના જળ વિભાજનથી એક્સ પ્લસ વાય આ બંને કેવા હોય? સમાન જ આવશે, મતલબ બંને ગ્લુકોઝ જ આવશે. સેમ ક્વેશ્ચન થોડુંક ફેરવીને છે. ઇન્વર્ટ સુગરમાંથી નીચેના પૈકી યોગ્ય વિધાન. ચાલો જોઈએ. સુક્રોઝ છે, માલ્ટોઝ છે, ગ્લુકોઝ છે, ફ્રુક્ટોઝના જલીય દ્રાવણમાં વિશિષ્ટ પરિભ્રમણ કોણ આપને આપેલા છે. તો માલ્ટોઝનું એસિડિક ઉદ્દીપકીય જળ વિભાજનથી ઇન્વર્ટ સુગર મળે. સાચું શોધવાનું છે ભાઈ. તો કે ભાઈ માલ્ટોઝથી ઇન્વર્ટ સુગર ન મળે તો કોનાથી મળે? સુક્રોઝથી મળે ને ભાઈ. તો ઇન્વર્ટ સુગર સુક્રોઝથી મળે, એટલે માલ્ટોઝને કારણે આ વિધાન ખોટું છે. Invert sugar D plus glucose D minus ફ્રુક્ટોઝનું સપ્રમાણ મિશ્રણ છે. આ રાઈટ છે, answer B. Invert sugar plus તો નહીં આવે, માઇનસ આવશે, કંઈ હમણાં જ કીધું ઇન્વર્ટ સુગર એવું છે વામ પ્રમાણીય. ઇન્વર્ટ સુગરની બ્રોમિન જળ સાથેની પ્રક્રિયાથી મળતી નિપજો પૈકી એક સેકેરિક એસિડ છે, નહીં, એ ખોટો છે. ગ્લુકોઝ વાળું આવે એમાંથી બ્રોમિન જળ સાથે તો પ્રક્રિયા કરવાથી સેકેરિક એસિડ ન મળે, ગ્લુકોનિક એસિડ મળે. તો અહીંયા તમને સેકેરિક એસિડ કીધું છે, તો એ બી ખોટું છે. તો સાચું વિધાન ખાલી બી છે. ચલો, સેલ્યુલોઝનો મોનોમર ખાલી જગ્યા છે. તો મિત્રો સેલ્યુલોઝ પોલિસેકેરાઇડની અંદર આપણે પહેલા હું ભણેલા સ્ટાર્ચ, પછી સેલ્યુલોઝ અને છેલ્લે ગ્લાયકોજન. તો સ્ટાર્ચની અંદર જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એમાં શું આવે છે? એમાં આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝ. ત્યારે સેલ્યુલોઝની અંદર શું આવે? બીટા ડી પ્લસ ગ્લુકોઝ પણ આવે છે, તો મોનોમર ગ્લુકોઝ, માટે આન્સર આવશે સી. ગ્લાયકોજન એ શું છે? તો હમણાં આપણે કીધું પોલિસેકેરાઇડ છે, તો ગ્લાયકોજનનું બંધારણ કોના જેવું હોય? ગ્લાયકોજનને આપણે શું કહીએ છીએ? પ્રાણીજ સ્ટાર્ચ. રીઝન કે સ્ટાર્ચમાં જે એમાઇલોઝ અને એમાઇલોપેક્ટિન છે, તો ગ્લાયકોજનનું બંધારણ કોના જેવું છે? તો કે એમાઇલોપેક્ટિન જેવું છે અને એના કરતાં પણ વધુ એ શાખા ધરાવે છે. તો બંધારણની દ્રષ્ટિએ કોના જેવું છે? એમાઇલોપેક્ટિન જેવું, સાથે સામ્યતા પરંતુ શાખ્ય છે, એટલે એના કરતાં પણ વધુ શાખા આમાં તમને જોવા મળે છે. એમાઇલોઝમાં કેટલા ગ્લુકોઝના અણુઓની લાંબી શાખા વિહીન શૃંખલા હોય? તો કે 200થી 1000. કેટલી? 200થી 1000 યુનિટ જે છે એ આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝના જોડાયેલા હોય, શાખા વગર. શાખા પડે તો આપણે શું કહીએ છીએ એને? એમાઇલોપેક્ટિન. અને એમાઇલોઝમાં કોઈ શાખા હોતી નથી.
સ્ટાર્ચ લો, એનું જળ વિભાજન કરો. હવે સ્ટાર્ચ એ પોલિસેકેરાઇડ છે, સ્ટાર્ચનું જળ વિભાજન કરશો એટલે શું થાય? તો કે આલ્ફા ડી પ્લસ ગ્લુકોઝનું લાંબુ ચેન મળે C1O. તો C1O C4 લિંકેજથી શું મળે છે આપણને? તો કે alpha D glucose, alpha D glucose. તો એ alpha D glucose, alpha D glucose means શું? એ લિંકેજ આપણે હેમાં જોવા મળીએ છે? તો કે માલ્ટોઝ મળે, માલ્ટોઝમાંથી ગ્લુકોઝ મળે, માટે આન્સર આવશે એ. Alpha D plus glucose C1O C4 ઉપરાંત C1O C6 સાંકળથી જોડાય ત્યારે શું બને? ચાલો, આજે બને શૃંખલા, આજે બને શાખા, તો શાખિત તો એક જ છે, એમાઇલોપેક્ટિન. શું? એમાઇલોપેક્ટિન. Okay, clear. ચાલો હવે આગળ, આયોડિન કસોટી ખાલી જગ્યા દ્વારા થાય. તો આયોડિન ટેસ્ટ એની પરખ માટે કરીએ છીએ આપણે, સ્ટાર્ચની પરખ માટે. તો મિત્રો, અહીંયા ટોપિક વાઇઝ MCQ પૂરા થાય છે. Thank you so much. ફરીથી મળીએ, ત્યાં સુધી હંમેશા ખુશ રહો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.